24 માર્ચ 1882ના રોજ જર્મન વૈજ્ઞાનિક રોબર્ટ કોચે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસની શોધ કરી, જે ટીબી માટે જવાબદાર બેક્ટેરિયમ છે. રોબર્ટની આ શોધ પાછળથી ટીબીની સારવારમાં ઘણી મદદરૂપ સાબિત થઈ. 1905માં તેને તેમની શોધ માટે નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. રોબર્ટ કોચની આ શોધના સન્માનમાં ટીબી વિશે જાગૃતિ ફેલાવવા માટે 24 માર્ચને વિશ્વ ટીબી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે ટીબીની સારવાર શક્ય છે, જેના માટે દર વર્ષે આવતા ટીબીના કેસમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તે જ સમયે 2018માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટીબી મુક્ત Bharat અભિયાન શરૂ કર્યું. તે સમયે પીએમ મોદીએ કહ્યું હતું કે દુનિયાએ 2030 સુધીમાં ટીબીને ખતમ કરવાનો સમય નક્કી કર્યો છે, પરંતુ ભારતે આ લક્ષ્ય પોતાની માટે 2025 નક્કી કર્યું છે. ભારતને ટીબી મુક્ત બનાવવાના આ લક્ષ્યને પૂર્ણ કરવા માટે મોદી સરકાર દ્વારા જોરશોરથી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. 21 માર્ચ 1977ના રોજ લોકસભાની ચૂંટણીમાં ઇન્દિરા ગાંધી અને તેમના પુત્ર સંજય ગાંધીની હાર બાદ 21 મહિના લાંબી ઇમરજન્સીનો અંત આવ્યો. તે પછી 24 માર્ચ 1977ના રોજ મોરારજી દેસાઈએ ચોથા વડાપ્રધાન તરીકે શપથ લીધા. દેશના તેઓ વડાપ્રધાન બન્યા જેમણે દેશની પ્રથમ બિન કોંગ્રેસી સરકારનું નેતૃત્વ કર્યું. કોંગ્રેસમાં હતા ત્યારે વૈચારિક મતભેદોને કારણે તેમણે ઇન્દિરા ગાંધીને મૂંગી ઢીંગલી પણ કહ્યા હતા. મોરારજી દેસાઈ એક એવા વડાપ્રધાન હતા કે જેમને ભારતની જનતાને એટલી હદ સુધી નિર્ભય બનાવવા ઈચ્છતા હતા કે દેશમાં કોઈ પણ વ્યક્તિ, ભલે તે સર્વોચ્ચ હોદ્દા પર હોય, કંઈ ખોટું કરે તો કોઈ ભૂલ બતાવી શકે નહીં. મોરારજી દેસાઈ 1977થી 28 જુલાઈ 1979 સુધી દેશના વડાપ્રધાનના પદ પર રહ્યા. મોરારજી દેસાઈને Bharat સરકાર તરફથી Bharat રત્ન અને તહરીકે પાકિસ્તાન, પાકિસ્તાન તરફથી શ્રેષ્ઠ નાગરિક પુરસ્કાર મળ્યો હતો. કેબિનેટ મિશન 24 માર્ચ 1946ના રોજ Bharat પહોંચ્યું. કેબિનેટ મિશન મોકલવાનો નિર્ણય 22 જાન્યુઆરી 1946ના રોજ લાવવામાં આવ્યો હતો. 19 ફેબ્રુઆરી 1946ના રોજ બ્રિટિશ વડાપ્રધાન સીઆર એટલીની સરકારે હાઉસ ઓફ લોર્ડ્સમાં કેબિનેટ મિશન અને Bharat છોડવાની તેની યોજનાની જાહેરાત કરી. કેબિનેટ મિશન બ્રિટિશ સરકાર દ્વારા મોકલવામાં આવેલું ઉચ્ચ સ્તરીય મિશન હતું. આ મિશનનો હેતુ બ્રિટિશ રાજમાંથી ભારતીય નેતૃત્વને સત્તાના હસ્તાંતરણ માટેની યોજનાની ચર્ચા કરવાનો હતો, પરંતુ આ મિશન નિષ્ફળ ગયું કારણ કે કોંગ્રેસ પાર્ટી અને મુસ્લિમ લીગ વચ્ચે ઘણા વૈચારિક મતભેદો હતા. જો અમે તમને સરળ ભાષામાં કહીએ તો કેબિનેટ મિશન એ બ્રિટિશ કેબિનેટ મંત્રીનું એક પ્રતિનિધિ મંડળ હતું, જે ભારતની આઝાદી માટે બંધારણીય માળખું તૈયાર કરવા Bharat પહોંચ્યું હતું.
24 માર્ચ 2008ના રોજ ભૂટાનમાં પ્રથમ સામાન્ય ચૂંટણી યોજાઈ. આ સાથે ભૂટાન સત્તાવાર રીતે લોકશાહી બન્યું. ભૂટાનના ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી લડવા માટે બે રાજકીય પક્ષોની નોંધણી કરવામાં આવી હતી. આ ચૂંટણીમાં ડીપીડી પાર્ટીએ 47માંથી 45 બેઠકો પર જીત મેળવી, જે બાદ જિગ્મે થિનલી વડાપ્રધાન બન્યા. તેમણે 2008થી 2013 સુધી વડાપ્રધાન તરીકે સેવા આપી. તમને જણાવી દઈએ કે ભૂટાન હિમાલયમાં સ્થિત દક્ષિણ એશિયાનો એક નાનો દેશ છે. ભૂટાન ચીન અને ભારતની વચ્ચે આવેલું છે, તેથી તેને લેન્ડ લોક પણ કહેવામાં આવે છે. ભૂટાન સાંસ્કૃતિક અને ધાર્મિક રીતે તિબેટ સાથે જોડાયેલું છે. તે ભૌગોલિક, રાજકીય અને આર્થિક રીતે ભારતનો સાથી છે. 24 માર્ચ 1999ના રોજ નાટોએ યુગોસ્લાવિયા સામે હવાઈ હુમલો શરૂ કર્યો. નાટોએ પ્રથમ વખત કોઈ સાર્વભૌમ દેશ ઉપર હુમલો કર્યો હતો. આ લશ્કરી હસ્તક્ષેપ, જેને ઓપરેશન એલાઇડ ફોર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે કોસોવોમાં બગડતી પરિસ્થિતિના પ્રતિભાવમાં હતો. નાટોએ આ હુમલો કોસોવોમાં સર્જાતી માનવવાદી આપત્તિને રોકવા માટે કર્યો હતો. સમજૂતી ન થાય ત્યાં સુધી આ હુમલા ચાલુ રાખ્યા. આ કરાર હેઠળ યુગોસ્લાવિયન દળો કોસોવોમાંથી પાછા હટી ગયા અને ત્યાં સંયુક્ત રાષ્ટ્ર શાંતિ રક્ષા મિશનની સ્થાપના કરવામાં આવી. નાટોનું હવાઈ અભિયાન 78 દિવસ સુધી ચાલ્યું. જોકે નાટોનો હસ્તક્ષેપ વિવાદાસ્પદ હતો. ટીકાકારોએ આંતરરાષ્ટ્રીય કાયદા હેઠળ તેની કાયદેસરતા અને તેમાં જણાવેલ માનવવાદી લક્ષ્યોને હાંસલ કરવામાં તેની અસરકારકતા પર પ્રશ્ન ઉઠાવ્યા. તમને જણાવી દઈએ કે નાટો, જેને નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન કહેવામાં આવે છે, તેની રચના 1949માં અમેરિકા, બ્રિટન, કેનેડા અને ફ્રાન્સ સહિત 12 દેશોએ કરી હતી. નાટોના સભ્ય દેશ સંમત છે કે તે જે તેમાંથી કોઈ પણ એક દેશ પર હુમલો કરવામાં આવે તો અન્ય દેશનો બચાવ કરવામાં તેની મદદ કરવી જોઈએ.